પછી કાંઈ બાંધવાનું.
હા. રામ રામ ને જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? મિત્રો, નવા વ્લોગમાં સ્વાગત છે બધાને. જો નવા વર્ષના રામ રામ. અને હાલો જો ડાયરો આવે જ છે બધે રામ રામ કરવા. અમારે અહીંયા બધા છે ને.
જો ટારીઓ બારીઓને હમું કરવા આવી ગયા, કેમ કે આજે આપણે ભર હારવાના હે. આજ બધા ભર હારવાના હે એટલે ટારીઓને હમું કરી નાખે. ટ્રેક્ટર આવી ગયું આપણું. હવે કુંડી ભરાય છે. હા, દેખાણવા જ તમને વાયુ કેટલી છે ભરવા. કુંડી અધૂરી હતી ને તે પછી અટાણે ચાલુ કરી મોટર. જોઈ લો અટાણનું વાતાવરણ.
કેમ છો બધા, મજામાં? નવા વ્લોગમાં મિત્રો સ્વાગત છે. ને આપણે આજ જો ચાલુ કર્યા કલ્પેશે જો ભર હારવા. ઘણા બધા જો ભર હારી નાખ્યા અહીંયા. અહીંયા છે ને સટ્ટો મારવો ચાલુ કર્યો, બરાબર. ઓલા ખેતરમાંથી છે ને હવે હલરમાં તો વાર લાગીએ, કારણ કે વરસાદનો આદર થાય છે અને મૂલી બુધ છે ને હલરના, એટલે પછી છે ને મેં કે આને સટ્ટો મારી દઈ. અહીં ભેગા કરેલ હે તો કંઈક કાગળ બાગળ ઢાંકશું મિત્રો. અને આગાહી કીએ છે આંબા કાકાને શું કરે. આવવા દે, આવવા દે, જવા દે, પાહિરે પાહિરું જવા દે.
બસ લે. જો ખિસકોલી કેમ પાણી પીએ કુંડીમાં.
એ ત્યાં થોડી તળ છે ને.
જય. હા, જરાક તળ છે.
હા, ત્યાંથી પીએ.
એટલે પીએ જો.
પડખે જા.
પડખે જાય તો વહી રહીએ.
માં.
જઈ લ્યો કેમ પીએ છે બાકીને. એ વહી રહી.
એ જો ભાઈ.
તો સારું મિત્રો, જો ગાડી બારી કાઢી લીધી અને આપણે જવાનું છે ખંભાળિયા. આજે ઓછીતાનો પ્લાન કરી નાખ્યો બપોરના. બરોબર, કામની ચાલ બપોર પછી એવી હતી ને તો જો ડેલી પકડીને ઊભી. હાલો જાવું, હાલો જાવું ને ખંભાળીએ. હાલો નીકળીએ. દિનેશ, હાલો આજ બધા જાય હો, કપડાં છે ને લેવાને એટલે. જોઈ લ્યો બાબુણા કેમ ગોઠવાઈ ગયા, એવા મસ્ત ગોઠવાઈ ગયા. અમે નીકળી ગયા ખંભાળીએ સામાન લેવા એવું એટલે. મિત્રો આવી ગયા છે આપણે છે ને ખંભાળિયામાં એન્ટ્રી કર્યા ભેગા છે ને સીધે સીધા સુમિતભાઈ ચાવડાની દુકાનમાં અને કલેજા મેન્શન વેરમાં. અને જો કલ્પેશને છે ને આ ઢગલો કરી દીધો. જો નીતિનભાઈ થાકી ગયા પણ કલ્પેશને જોડ્યું છે ને હવે બરાબર. અય શું થયું? હજી જોવાનું હાલે છે એમ? પાસ થઈ ગઈ? આ તો કરો, પેક કરો. હાલો, લગભગ કલાક થયા છે ને લુગડા બદલાવ્યા બદલાવી થયો. તારું જૂનું તો ધ્યાનમાં છે ને, નકર જૂનું ભૂલાઈ જાય. હા તો સારું, હાલો કરો, પેક કરો નીતિનભાઈ આનું. જો લીંબુ શરબત હાલે છે પીવાની બધાને. બહુ ભાવે ને લીંબુ શરબત કલ્પેશને. હા,
ચોકમાં આવ્યા હે અમે. મારા બાપુ આ કંઈક ગોતે હે. 5-6 વાગી ગયા હે અટાણે. હજી એક દુકાને જવાનું છે અમારે.
તો જ ખવડાવું, નકર ખવડાવું નહીં એવું ભાઈ. ચોકલેટ નો વાદો કર્યો બરોબર. ચોકલેટ ખાવી હોય તો કામ કરવું પડે, એમને એમ ના થાય. કઈ ખાવી?
એ ગમે કંઈક ખાવું ને, હા એ કંઈક ખાવું.
ડેરી મિલ્ક, ડેરી મિલ્ક ખાવી?
હા.
હા તો હાલો આપણે જઈએ. ક્યાંથી કઈ? હાલો ઓલા દુકાન વાળા ભાઈ પાસે જા. હા ઈ કાઢ દે, છોકરાને ચોકલેટ ખાવી છે, ચોકલેટ કાઢી દે ભાઈ. હાલો હા, કઈ ખાવી?
હવે ખાવી કે ને? લઈ લ્યો, લઈ લ્યો. તો જો છોકરા આવે છે, હવે વાગી ઘણા ગયા અને આપણે છે ને હવે ખંભાળિયાથી નીકળીએ, બરાબર. માલ સામાન લેવાઈ ગયો, બરાબર ને? વરરાજાના બધા સામાન છે ને લઈ લીધો ને હાલો હવે નીકળીએ, બરાબર.
હું થાકી રહ્યા મિત્રો, જો હવે આવી ગયા લઈને, હવે નીકળવાનું છે.
મારા માની સફરજન લઈએ જાઓ. અહીંના મેળ પડી ગઈ. બીજે મેળ પડ્યો નહીં. હા. તો જો મિત્રો, ઘેર તરફ જઈ રહ્યા છીએ અને આ લિયો હે કે શું હે, શું કહેવાય, જરાક ઊભા હે, હું લેવા, ખાવા પીવાનું લેવા. જો બે છે ને ઠંડા પીએ છે. લિયો હોટલમાં આવીને કે ઠંડા પીવા, બોલો. જારો જો ચાલુ, બીજું હું. તારે પીવું ઠંડુ? હે? અરે રકાબી દઈએ એમાં પાછી. હાલો નીકળીએ તો હાલ. સારું મિત્રો, જો આગળ મોડા મોડા પૂઈ ગયા ખંભાળિયાથી છે ને, વાર લાગી ગઈ. આજે અટાણું લેવા ગયા હતા ને, પછી ગાડી અહીંયા જ રાખી દીધી અને જો ઠેલિયું ને ઠેલા ને એ બધું, હા, ભેંસ ને ગાય ને દોઈ લીધી. અને આગળ જો કોબી ને હાલે છે, ટમેટા ને સંભારો.
મોડું થઈ ગયું હવે. દિનેશના લગ્ન ઢુકડા આવ્યા, ધીરે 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 ધીરે.
હું છે ને સ્પીડ પકડવા માંડી. દિનેશના લગ્ન જેમ ઢુકણા આવે એમ સ્પીડ છે ને માંડી પકડવા. અને હા, અને આ માંડવીની એ સિઝનની ફૂલ સ્પીડ લાગી ગઈ, કારણ કે હલર હજી હાંકવાનું બાકી છે ને તે પ્રોબ્લેમ છે. જતા મચ્છર કેવું કેવડા આવ્યા જોર ઝીણા ઝીણા. હાલો તો હવે છે ને વ્યારું કરી લઈ. ઓલા બે ભાઈ જો ગાડી લઈને આવે છે, દૂધ દેવા ગયા આવ્યા હતા તરત કે હાલો બાપ દઈ આવી. મેં દઈ આવો તમે દૂધ.